નમસ્કાર દર્શક મિત્રો આપ જોઈ રહ્યા છો એચકે ન્યૂઝ તો જોઈએ આજના મહત્વના સમાચારમાં અમદાવાદ હિંમતનગર હાઈવે પર ત્રિપલ અકસ્માત પાંચથી વધુ ઇજાગ્રસ્ત ટ્રાફિક પોલીસની ઝડપ ભરી કામગીરીથી જામ હળવો થયો હિંમતનગર તાલુકાના પીપલોદી નજીક જોન ડિયર ટ્રેક્ટર શોરૂમ સામે આજે બપોરે એક કલાકે ગંભીર ત્રિપલ અકસ્માત સર્જાયો હતો અકસ્માત સર્જાતા હાઈવે પર ભારે ટ્રાફિક જામ થયો હતો જેના કારણે વાહન ચાલકોને લાંબા સમય સુધી હાલાકી ભોગવવી પડી આ અકસ્માતમાં પાંચથી વધુ લોકો ઇજાગ્રસ્ત થયા છે જેમાં ખાસ કરી સીએનજી રિક્ષા અને એક્ટિવા ચાલક ગંભીર રીતે ઘાયલ થયા છે પ્રાથમિક માહિતી મુજબ મહિલા ફોર વ્હીલર ચાલકની ગંભીર બેદરકારીને કારણે આ અકસ્માત સર્જાયો હોવાનું જાણવા મળે છે ભારે ટ્રાફિકને કારણે એમ્બ્યુલન્સ ઘટના સ્થળે સમયસર ન પહોંચી શકતા પોલીસની મદદથી ઇજાગ્રસ્તોને પ્રાઇવેટ ઇકો કાર મારફતે હિંમતનગર સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા હોસ્પિટલમાં હાલ તમામ ઇજાગ્રસ્તોને તાત્કાલિક સારવાર આપવામાં આવી રહી છે પોલીસ ઘટના સ્થળે તાત્કાલિક દોડી આવી અને ટ્રાફિક જામ હળવો કર્યો હતો અને હાઇવે પર વાહન વ્યવહાર ફરીથી સામાન્ય બનાવ્યો હતો સદનસીબે આ અકસ્માતમાં પણ પદયાત્રીને ઈજા થઈ નથી જેને અંબાના આશીર્વાદ તરીકે જોવામાં આવી રહ્યું છે ઘટનાની વધુ તપાસ હિંમતનગર એ ડિવિઝન પોલીસ દ્વારા હાથ ધરવામાં આવી છે સંજય ગાંધી એચકે ન્યૂઝ હિંમતનગર